નાચતા હતા, કારણ કે સ્વયં નારાયણ આવ્યો છે, વામન બનીને આવ્યા છે. ભૃગુ કચ્છમાં હું જાવ છું રે, મરમાં બલિનું અભિમાન મારા વાલા. ધીમે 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 આજ બલિરાજાના યજ્ઞમાં વામનજી આવ્યા છે. શુક્રાચાર્ય મહારાજ યજ્ઞ કરાવે, બલિરાજા એમના પત્ની છે વિંધ્યાવલી, સુંદર મજાની આહુતિ આપી રહ્યા છે. એવામાં દૂરથી દ્વિતીયમ એવા ભાસ કરાઈ ગયો. એવા બધા અગ્નિ ભગવાન પ્રચંડ થયા, આહુતિ લેવા માટે સ્વયં જેમ આવતા હોય થયો. પ્રવેશ થતાની સાથે જ બલિરાજા યજ્ઞમાં આનંદમાં આવી ગયા. આહા, આજે કંઈક અલગ મને કંઈક દેખાઈ રહ્યું છે, આજ કંઈક અલગ જ કંઈક મનને આનંદ થતો. વિષ્ણુ વામન બની ચાલ્યા રે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરિ બોલ. હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે. બોલો. વ્યક્તિ ઊભા થઈ અને તાળીઓની સાથે નાદ કરે ત્યારે સમજી જવાનું કે આને એક પ્રકારનું કોઈ દુઃખ છે નહીં. આમાં ઘણા ભાઈઓ એમને બેઠા રહ્યા, આવડતું હતું એ તો બેઠા હતા, નતા.
તો અત્યારે કામેશ્વર મહાદેવના મંદિરે કથા ચાલુ છે અને અત્યારે બધા લોકો કથા સાંભળે છે અને આપણે અહીંયા આવ્યા હતા મંદિરે. તો અહીંયા હતો મહાદેવનો શૃંગાર. અત્યારે સાંજનો મહાદેવનો શૃંગાર થતો હતો અને કેટલો સરસ મહાદેવનો શૃંગાર કરેલો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા થાય છે મહાદેવનો શૃંગાર. અને કાલે સાંજે બધા લોકોને લેવાનો હતો મહાપ્રસાદ, તેના માટે તમે જોઈ શકો છો અત્યારે મોહનથાળ આટલો બની ગયો છે અને હજી બીજો મોહનથાળ બને છે. તો અહીંયા છે ને લોટ શેકાય છે અને એક બાજુ બનતી હતી સરસ મજાની ચાસણી અને એટલી સરસ સુગંધ આવતી હતી ને કે ખાવાનું મન થઈ જાય. બહુ એટલે બહુ મસ્ત મોહનથાળ બનાવ્યા હતા. તો અહીંયા આપણા મોહનથાળ બનવાના શરૂ છે અને હજી ચાસણી બને છે અને ઘણા લોકો માટે મહાપ્રસાદ બનાવવાનો છે, તો અત્યારથી જ તૈયારી શરૂ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અત્યારે મોહનથાળ મસ્ત મસ્ત બનવા માંડ્યું છે અને સાથે બની ગયા છે ગાંઠિયા. તો અત્યારે જો ગાંઠિયા પણ આટલા બધા બનાવીને રાખી દીધા છે અને અહીંયા બને છે મોહનથાળની ચાસણી.
તો અત્યારથી જ મહા
એકદમ સરસ પ્રસાદની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો અત્યારે તમે જોઈ શકો છો મોહનથાળ અને ગાંઠિયા બની ગયા છે અને બીજું બધું બનશે જમવાનું કાલે. તો આ બધી કંઈક તૈયારી હાલતી હતી અત્યારે મંદિરે મહાપ્રસાદની અને સાથે સાથે આ છે કામેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયા કાલે બધી રસોઈ બનવાની છે, તો એ આપણે જોશી કાલે. તો બાકી બધી જો તૈયારી અત્યારે બધા લોકો સાથે મળી અને કરે જ છે. તો ચાલો આપણે જઈએ હવે કથામાં.
ઘરે ચોરી આવશે ને તો રંગે હાથે પકડીને યશોદા પાસે લઈ જઈશ અને પછી હું ત્યાં યશોદાને ખીજાઈશ. ભગવાન કહે છે, અરે કઈ વાંધો નહીં, કાલે તારા ઘરે. વહેલી સવાર પડી, પ્રભાવતીનો છોકરો ભગવાનની આ મંડળીમાં જોડાયેલો. કહ્યું કે તારી માં પાણી ભરવા ક્યારે જશે? સમય આપ્યો કે આટલા વાગે. કઈ વાંધો નહીં, માખણ મિશ્રી બધું રાખજો તૈયાર. આ બાજુ પ્રભાવતી જેવું પાણી ભરવા ગઈ, છોકરો દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે માં પાણી ભરવા ગઈ છે, હવે ચાલો જઈએ. બધા આવ્યા છે પ્રભાવતીના ઘરમાં, માખણ ખાધું, દૂધ પીધું, ત્યાં સુધી વાંધો નહીં, પણ વૈધું ને એટલે નીચે ઢોળી નાખ્યું. ઢોળી નાખ્યું એટલું જ તો દહીંનું મટકું ભરીને જાતી હતી. દહીં વલોવ્યું નતું, વેચવા માટે જતી હતી, ત્યાં તો ગિલોર મારીને દહીં મટકું ફૂટ્યું અને આખા દહીં વાળી ભરાઈ ગઈ હું. અને કૃષ્ણ બધા ગોપ ગ્વાલ બાલો સાથે બોલે, દધિ સ્નાનમ સમર્પયામિ. કોઈ ગોપી કે મને ઘીથી આમ કર્યું, દહીંથી આમ કર્યું, માખણથી આમ, આખો કૃષ્ણ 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 ગોકુળમાં થવા લાગ્યું. એમાં એક ગોપી છે, બહુ આકરી ગોપી છે, માથાભારી ગોપી છે, જેનું નામ છે પ્રભાવતી. આ પ્રભાવતી ગોપી બધી જ ગોપીઓને મળીને રહેલી આ છાશ જો ભગવાન પીશે ને તો મારી મસ્કરી હાસી કરશે બધા. ભલે કૃષ્ણ હાસી નહીં કરે, પણ આ બીજા આવેલા છે ને બધા મિત્રો હાસી કરશે કે ભગવાન માટે આ લઈ આવ્યું. મધુમંગલ છાશની જે માટલી છે એ પોતે આ મંડળીમાંથી ઊભો થઈ અને દૂર જતો રહ્યો છે. દૂર જતા જતા અફસોસ કરે, આંખમાંથી પાણી પડે કે ભગવાન તે મને આટલી પણ કૃપા ન કરી કે એક દિવસે કૃષ્ણએ માગ્યું ને હું ના આપી શક્યો એને. આજ કેવલ મારી પાસે ભગવાન છાશ છે, હું તને કેમ પીવડાવું? આવો વિચાર કરતા કરતા વઘારેલી છાશ એ મધુમંગલ એ મટકી પોતાના મોઢામાં માંગી છે. ભગવાને દૂરથી જોયો, અરે મધુમંગલ ઉભો રે, આ શું કરી રહ્યો છે? આપણે વાત થઈ છે કે બધાએ પોતપોતાના ઘરેથી સમભાગે વેચીને ખાવાનું છે, તું એકલો શું કામ ખાશે મિત્ર? મધુમંગલ ક્યાંય બોલી નથી શકતા, કારણ કે એ છાશ ભગવાનને કેમ આપવી? પોતે જેમ તેમ જલ્દીથી હું પી જાઉં, જલ્દીથી પી જાઉં, આવો ભાવ. છાશ પીતા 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 ભગવાન આ ટોળકીમાંથી ઊભા થઈ દોટ મૂકી, હે મધુમંગલ ઉભો રે મિત્ર.
ભોગીણી તો ન ખેંચી શક્યા, પણ મધુમંગલના હાથમાંથી જે દળ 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 પેતી જે વહેતી છાશ હતી ને એ પ્રભુએ ખોબો મૂક્યો અને ખોબો મૂકતાની સાથે પોતે પીવા લાગ્યા. ભગવાન ભાવનાનો ભૂખો છે, યાદ રાખજો. શું ધરાવો છો મહત્વનું નથી, કેવી રીતે ધરાવો મહત્વનું છે. મધુમંગલ મિત્ર, તું ચિંતા ન કર, શું કામ આવું તું કરે છે? મિત્રને આશ્વાસન આપ્યું. આવા સમયે બ્રહ્માજી આવ્યા છે. બ્રહ્માને થયું કે આ થોડો ભગવાન હોય. બ્રહ્માને મોહ થયો એટલે બ્રહ્માના મોહ દૂર કરવા માટે થઈ છ મહિના સુધી ભગવાન ગ્વાલ બાલો બન્યા છે, લાકડીઓ બન્યા, વાછરડાઓ બન્યા, વાછરડીઓ બન્યા છે અને સદા જ ગ્વાલ બાલો વાછરડાઓ સાથે બ્રહ્માજી બ્રહ્મલોકમાં બધાને લઈ ગયા છે. છ મહિના સુધી ગોકુળમાં ભગવાન બધા વાછરડાઓ બની, ગ્વાલ બાલો બની, લાકડીઓ બની, અરે ભગવાન મોર મુકુટ પણ બન્યા છે અને ગોકુળમાં રહ્યા છે. છ મહિના પૂરા થયા એટલે બ્રહ્માજી ફરી પાછા આવ્યા અને જોયું ત્યાં તો એ જ દ્રશ્ય દેખાણું છે. બ્રહ્માજીનો મોહ દૂર થયો અને ભગવાને બ્રહ્માજીનો ઉદ્ધાર કર્યો છે. બ્રહ્માજીને કહ્યું કે આ તો પૂર્ણ પુરુષોત્તમ અવતાર છે. અવતારની અંદર ગમે એવી લીલા થતી હોય, બ્રહ્માજી એમાં કોઈ દી સંદેહ ન કરવો. બ્રહ્માજીના મોહને સંદેહને દૂર કર્યો છે. કથા આપણે છેક ગોવર્ધન સુધી પહોંચવાની છે. સમયની મર્યાદા હોવાના હિસાબે આ બ્રહ્માનો મોહ દૂર થયો છે. ત્યારબાદ વૃંદાવનની અંદર એક વખત ધેનુકાસુર આવે છે ગધેડાનું રૂપ લઈને. આ ગધેડું એવું બધું પરાક્રમી હતું કે ગોવર્ધનનાથ કી જય. અહીંયા ગોવર્ધન બનાવ્યું છે. કથા પૂરી થાય ને ત્યારે દર્શન કર્યા વિના કોઈએ જવાનું નથી. અને આજે તો ઘરે પણ તાળા મારીને આવ્યા હશો, પ્રસાદ અહીંયા છે બધાને, એટલે ઉતાવળ કરતા નહીં. ગોવર્ધન રાજ ધરણ પ્રભુ તુમારે શરણ, રાજ ધરણ પ્રભુ તુમારે શરણ.
કથા પૂરી થઈ ગઈ અને અત્યારે બધા લોકો લે છે પ્રસાદી. આજે ગોવર્ધન પર્વતે બનાવ્યું હતું, ત્યાં પણ અન્નકૂટ ધરેલું હતું, તો આ બધી પ્રસાદ આજે બધા લોકો લે છે.
તો અત્યારે મહાદેવની આરતી શરૂ છે અને પછી મેં મહાદેવની આરતી કરી. તો આજે હું એટલી ખુશ છું કેમ કે મને મહાદેવની આરતી કરવાનો મોકો મળ્યો. હર હર મહાદેવ. તો આરતી તો થઈ ગઈ હતી અને મહાપ્રસાદની બધી તૈયારી થઈ ગઈ હતી. લતાવાસીઓને બધાને સાથે મળી અને મહાપ્રસાદ લેવાનો હતો. તો તમે જોઈ શકો છો અત્યારે આપણો પ્રસાદ તૈયાર છે. કેટલા મોટા મોટા ટોપિયા ભરી અને આજે જો પ્રસાદ બની ગયો છે બધા માટે. તો અહીંયા મસ્ત બનાવેલી હતી દાળ હતી, બટેકાનું શાક હતું સરસ રસાવાળું, અને હજી બાકી બધી વસ્તુ તૈયાર થવા માંડી છે. તો અહીંયા પણ શાકના બે ટોપિયા ભર્યા છે. અહીંયા મસ્ત બનાવ્યો હતો સંભારો. તો આપણે અત્યારે બધું રસોડામાં જઈ અને જોતા હતા. તો અહીંયા જો સરસ બધું બની ગયું છે અને પ્રસાદી લેવાનું પણ શરૂ થઈ ગયું છે. અને અહીંયા તો સંભારો, પછી છે આપણા ગાંઠિયા જે કાલે બની જ ગયા હતા, અને મોહનથાળ, મોહનથાળે કાલે બની જ ગયો હતો. અને અત્યારે મસ્ત દાળ, શાક, ભાત બધું બની ગયું છે અને હવે બધા લોકોને જમવાનું દેવાનું છે અને સાથે સાથે મસ્ત ગરમા ગરમ પૂરીઓ બને છે. તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ પૂરીઓ બનવાનું શરૂ થઈ ગયું છે અને સાથે સાથે બધા લોકો જમવાનું પણ શરૂ કરી દીધું છે. તો અહીંયા જો બધા લોકો સેવા આપે.
ઓલી બાજુ આવું છું. સેવા કરે ને આશીર્વાદ આપવા પડે ને. હા, લઈ લો બાપુ. હવે જય માતાજી.
અરે સુનીલ, ટોકી નથી આવતી યાર એકેય પાછી. એ ઓલી બાજુ ઉપાડી ગયા, અહીંયા નથી ભરાણી હજી. નથી ભરાણી તો ચોકી આ લઈ જા. ના થાય યાર. માં કેટલી ચોકી છે? એ ચાર કરવા જોઈએ તો તમારું પૂરું થાય. ના ઊભું થવાનું ને.
હાલો બધા પ્રસાદ લેવા. બાપુ તરફથી મહાપ્રસાદ. તો હાલો બધા પ્રસાદ લેવા.
હેલો ગાઈસ, તો છે ને આજે આપણે કથામાં જઈએ અને મસ્ત કથા ચાલુ છે અત્યારે કામેશ્વર મહાદેવના મંદિરે. આજે હતો અહીંયા મહાપ્રસાદ, તો આપણે પ્રસાદી લઈ લીધી, તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. તો મસ્ત આજે બધા માટે પ્રસાદે બનાવ્યો હતો, પ્રસાદે લીધી, કથાએ સાંભળી અને હવે આપણે આવી ગયા છીએ ઘરે. હવે કરશે થોડીક વાર આરામ અને થોડુંક કામ, તો અમે તમને મળીએ છીએ પછી. તો ચાલો મળીએ તમને થોડીક વાર પછી.
એ ભલે જામનગર ભલે. ભલે જામનગરની મોજ ભલે.
હા કનૈયો, હા.
ગિરિરાજ ધરણ કી જય.
બોલ કન્યા લાલ કી જય. આપણે પાંચસો રૂપિયા.
બનેલી વાકી આંકરડી કાના મોહેજી બનેલી.
એ વાગે હે વાગે વાગે.
હા રાજકરણ હા એ હા.
એ હા ડોલી. ગિરિરાજ ધરણ કી જય. એ હા કાનો હા.
ગોપી હા.
એ હા, એ હા ભગવાન, હા. ગિરિરાજ ધરણ કી જય. ગિરિરાજ ધરણ કી જય. અરે પણ હા, પખીડા ઉડી ગયા ને હાવ.
એ જામનગરી ગામ.
એ હા.
રાણી રાધાને તેડવા જાવ રે, લખી દઉં કાગળિયો રાધાના પ્રેમાનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે.
મુખથી કયા ન જાય.
કાગળ કોરાને
કાગળ ઘોડાને એ તો ગણાને મુખથી કયા ન જાય.
કાગળ કોરાને
રતના સાગર મહાજલ ભરિયો, સાગરમાં નાવા સમાય રે, લખીએ કાગળિયો રાધાના પ્રેમાનો.
રાધાને તેડવા જાય રે લખતો કાગળિયો રાધાના પ્રેમનો.
અરે રાણી રાધાને રાધા. આ ધનસભાઈ, હા.
હે મને બ્રજનર સપના આવે, બ્રજ મને કોણ લઈ જાય?
વ્રજના સપના આવે, વ્રજ મને કોણ લઈ જાય?
હેમ સંગ હાયો સવ જાત્રા કરવા, અને મને જવાનો મન થાય.
હેમ સંગ હાલ્યો સબ જાત્રા કરવા.
તો અત્યારે ચૈતર મહિનામાં ધર્માદાના કામ ચાલુ જ છે ને આપણે રોજ ક્યાંક ને ક્યાંક જઈએ છીએ ને કંઈક ને કંઈક નવી જગ્યાએ તમને વિડીયો જોવા મળે જ છે. જો તમને અમારા આ વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી આવીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, જલ્દી મળ્યા.